રાજકોટની વોર્ડ નંબર 13ની પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર નરસિંહ પટોડિયાએ ફોર્મ પરત ખેંચી લીધું છે. કોંગ્રેસમાંથી ફોર્મ પરત ખેંચનાર ઉમેદવારે રાજકોટ BJP કાર્યાલયે ખેસ પહેરી લીધો છે. તો કોંગ્રેસના ડમી ઉમેદવાર યોગીન છનિયારા પણ ભાજપમાં જોડાયા છે. રાજકોટ મનપા વોર્ડ નંબર 13ની આગામી 27 તારીખના રોજ ચૂંટણી યોજાવાની છે. જો કે કોંગ્રેસે રણનીતિના ભાગરૂપે પહેલેથી જ 4 આગેવાનોને ફોર્મ ભરાવ્યા હતા. જો કે નરસિંહ પટોડિયાએ ફોર્મ પરત ખેંચી લીધું છે અને ભાજપના કાર્યાલયે જઈને કેસરિયા ધારણ કરી લીધા છે, જેના કારણે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. જોકે કોંગ્રેસના કેટલાક આગેવાનો સીપી કચેરીએ પણ આજે પહોંચ્યા હતા અને ભાજપ પર આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું છે કે તેમના ઉમેદવારને ધમકી આપવામાં આવે છે, લલચાવવામાં આવે છે અને આ લોકશાહી માટે ખૂબ જ ખરાબ વાત છે એવી કોંગ્રેસે આક્ષેપબાજી કરી છે. પરંતુ વાત હવે જે સામે આવી છે, વોર્ડ નંબર 13ની જે પેટા ચૂંટણી હતી જે 27 તારીખે યોજાનાર હતી, તેને લઈને કોંગ્રેસના ઉમેદવાર જે નરસિંહ પટોડિયા હતા તેમણે આખરે ફોર્મ પરત ખેંચી લીધું છે અને ભાજપના કાર્યાલયે પહોંચીને કેસરિયા ધારણ કરી લીધા છે. Congress માટે આ ખૂબ મોટો ઝટકો છે રાજકોટ માટે.
ભાજપનું જે સુશાસન છે સારું, આપણે વિજયભાઈના અને આપણા રાજકોટના જ મુખ્યમંત્રી છે અને સ્વચ્છ રાજકોટના, એટલા માટે મને એમ લાગ્યું કે મારું આમાં કાંઈક પ્રજાનું અને રાજકોટનું ભવિષ્ય છે એ તો વ્યક્તિગત મારો સ્વાર્થ મેં નથી જોયો.
પ્રજાને જે જોઈશી જરૂરિયાત મુજબ એની સંતોષાય પ્રજાની લાગણી એને વાચા આપી છે. અને નરસિંહભાઈ પટોડિયા અને યોગીનભાઈ છનિયારાને હું શુભકામના આપું છું કે કોઈ પણ કમિટમેન્ટ વિના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એનું કોઈ કમિટમેન્ટ નથી. અમારા મુરબ્બી શ્રી ધનસુખભાઈ ભંડેરી, નીતિનભાઈ ભારદ્વાજ એના માર્ગદર્શન હેઠળ ખાસ કરીને કોંગ્રેસના કાર્યકર્તા વિજયસિંહભાઈ વાળા કે જેની દરમિયાનગીરીથી એને પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે.
તે કોંગ્રેસમાં ઘણા દિવસોથી અમે જોઈ રહ્યા છીએ, ટિકિટ મળ્યા પછી મુશ્કેલી હતી તો અમે કીધું કંઈ વાંધો, welcome. Bharatiya Janata party વિકાસની રાજનીતિ રમી રહ્યું છે, કોઈ વ્યક્તિગત કે એ રીતે નથી કામ કરતા, પાર્ટી માટે કામ કરીએ છીએ. ત્યારે એક સાચી દિશામાં પટોળિયાજી અને વિજયસિંહ વાળા અને ચનિયારાજી અમારા એ ત્રણેય મિત્રો આજે ભળ્યા છે.
બહુ દુઃખદ સમાચાર એટલા માટે કહેવાય, કોઈ પણ જાહેર જીવનમાં આવવા માગતા વ્યક્તિ પાર્ટી પાસે ટિકિટ માગે અને એને મળ્યા પછી કમસે કમ એણે પાછું ન ખેંચવું જોઈએ. અને ન કેવલ Congress માટે પણ આ જાહેર જીવન માટે અને રાજકારણ માટે પણ આ અભદ્ર વર્તણૂક સભ્ય જે કોઈ ખેંચ્યું હોય એની પણ ગણાય અને એને ખેંચાવનાર પક્ષ પણ ગણાય. પોતાની એક જોહુકમી ચાલે છે એવું લોકોના મન ઉપર સ્થાપિત કરીને લોકોને બીવડાવવા માગતી હોય ભાજપ, એ રીતનું ચાહે કર્ણાટક હોય કે ચાહે રાજકોટના વોર્ડની ચૂંટણી હોય, એવું સ્થાપિત કરવા માગે છે. લોકોએ સમજવાની જરૂર છે.
તો આ જ મામલે સંવાદદાતા હરીન માત્રાવાડી અમારી સાથે જોડાયા છે. હરીન, 27 તારીખે જે પેટા ચૂંટણી હતી વોર્ડ નંબર 13ની, હવે કોંગ્રેસના ઉમેદવાર ભાજપમાં જોડાઈ ગયા છે નરસિંહ પટોડિયા. ત્યારે નરસિંહભાઈ પટોડિયાએ આ મામલે શું નિવેદન આપ્યું છે અને 27 તારીખનું ચિત્ર હવે કયા પ્રકારનું રહેશે?
એ ચોક્કસ ચિત્ર અત્યારની પરિસ્થિતિ મુજબ સ્પષ્ટ થઈ ચુક્યું છે કે આ ચૂંટણી કદાચ કોઈ સામે ટક્કર આપવાવાળું ભાજપને નહીં હોય, પરંતુ જે રીતે એક સક્ષમ ઉમેદવાર કોંગ્રેસના મનાતા હતા નરસિંહ પટોડિયા, તેઓ ભાજપમાં ચાલ્યા ગયા છે અને છેલ્લી ઘડીએ નરસિંહ પટોડિયા છે તે ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. અને આ સમગ્ર મામલો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપ રાજકોટનું જે રાજકારણ છે તે ભારે ગરમાયું છે. કોંગ્રેસના આગેવાનો, નેતાઓ, ધારાસભ્યો પોલીસ કમિશનર ઓફિસે પહોંચ્યા હતા અને તેણે આક્ષેપ કર્યો છે કે પોતાના જે ઉમેદવાર છે તેમની સામે જ અપહરણ કરવામાં આવ્યું છે અને પોલીસ પણ તેમાં નિષ્ક્રિય રીતે ભૂમિકા ભજવી રહી છે. આવો આક્ષેપ Congress દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે પોલીસ કમિશનર કચેરી ખાતે ઉગ્ર બોલાચાલીઓ થઈ હતી અને ત્યારબાદ સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો અને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના જે ઉમેદવાર છે તેમના ઘરે, એટલે કે નરસિંહભાઈ પોતાના ઘરે જ અત્યારે છે, તેમનું અપહરણ કોઈ પણ કરવામાં નથી આવ્યું. જ્યારે કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા એક માંગ કરવામાં આવી હતી કે પોલીસ તેમની સાથે ચાલે, તેમને નરસિંહભાઈ સાથે વાત કરવી છે. એટલે અત્યારની જો વાત કરવામાં આવે તો પોલીસ ને સાથે રાખી અને કોંગ્રેસના ચાર આગેવાનો છે અત્યારે નરસિંહભાઈના ઘરે પહોંચ્યા છે અને તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. પરંતુ આ મામલો કોઈ જે રીતનો હોય, પરંતુ અત્યારની વાત કરવામાં આવે તો રાજકારણ કરવામાં આવ્યું છે, હાઈ વોલ્ટેજ ડ્રામા છે રાજકોટમાં સર્જાયો છે. કેમ કે જે રીતે ભાજપનો ખેસ પહેર્યા બાદ જે રીતનો ડ્રામા સર્જાયો છે, કોંગ્રેસના તમામ આગેવાનો પોલીસ કમિશનર ઓફિસ પાસે પહોંચી ચુક્યા છે. ત્યાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો કે પોલીસની સમજાવટ બાદ તે મામલો થાળે પાડ્યો છે અને અત્યારે તમામ લોકો પોલીસને સાથે રાખી પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને કોંગ્રેસના આગેવાનો છે તમામ લોકો છે નરસિંહ પટોડિયાના ઘરે અત્યારે પહોંચ્યા છે.
જી હરીન, આભાર માહિતી આપવા માટે. તો એક તરફ નરસિંહ પટોડિયા જેઓ કોંગ્રેસના ઉમેદવાર હતા અને હવે ભાજપમાં જોડાઈ ગયા છે, તો બીજી તરફ કોંગ્રેસના જ નેતાઓ રાજકોટમાં સીપી કચેરીએ પહોંચ્યા છે અને આ જ મામલે તેમણે વિરોધ પણ નોંધાવ્યો. તો આખરે શું કારણ છે કે દરેક ચૂંટણી પહેલા Congress તૂટે છે? પોતાના જ કહેવાતા નેતાઓ કેમ ફસકી જાય છે? શું કોઈ રાજકીય લાભથી તેઓ આકર્ષિત થઈ જાય છે? કોંગ્રેસની એક સાધો અને તેર તૂટે એવી પરિસ્થિતિ સર્જાવા પાછળનું શું કારણ છે? કોંગ્રેસના નેતાઓને કેમ Congress પર ભરોસો નથી? વર્ષોથી જૂથબંધીનો ક્યારે અંત આવશે? કોંગ્રેસના નેતાઓ જાતે જોડાયા છે કે પછી અપહરણ કરાયું છે? છેલ્લી ઘડીએ નરસિંહ અને યોગીને કેમ પલટી મારવી પડી? આ ઘણા બધા સવાલો છે જેની રાહ પણ રાજકોટની જનતા અને ગુજરાતની જનતા પણ આવા સવાલોના જવાબોની રાહ જોતી હશે. વાત હવે સ્પેશિયલ 26ની.
Kunvarji Bavaliya હવે એક્શનમાં આવી ગયા છે. બાવળિયાની અધ્યક્ષતામાં કોળી સમાજનું મહાસંમેલન ચોટીલા ખાતે 2 ફેબ્રુઆરીએ યોજાશે. આ મહાસંમેલન લોકસભાની ચૂંટણીને લઈને યોજાનાર હોવાની વાત સામે આવી રહી છે અને તેમાં એક રણનીતિ પણ તૈયાર થશે. કોળી સમાજના મતો અંકે કરવા માટે Kunvarji Bavaliya મેદાનમાં આવ્યા છે. સૌરાષ્ટ્રના કોળી સમાજને એકત્ર કરવાની એક યોજના પણ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાશે. હિતેન્દ્ર, Kunvarji Bavaliya જે મહાસંમેલન બોલાવી રહ્યા છે, લોકસભાની ચૂંટણીને લઈને આ મહાસંમેલન કેટલું મહત્વપૂર્ણ છે?
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ આ સંમેલનનું વિશેષ મહત્વ રહ્યું છે. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા Kunvarji Bavaliya અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા અને પેટા ચૂંટણી જીતાડવામાં આવી, એમને કેબિનેટનું પ્રધાન પદ આપ્યું. હવે આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રની તમામ બેઠકો પર કોઈ સમાજનો પ્રભાવ રહેલો છે. સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય કે પછી અમરેલી હોય, આ તમામ વિસ્તાર, જુનાગઢ, આ તમામ લોકસભા બેઠકો પર પ્રભાવ રહ્યો છે. પણ આ તમામ જગ્યાએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એ ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીએ કોળી સમાજનું સંમેલન યોજવાનું નક્કી કર્યું છે. એટલે કુંવરજી બાવળીની અધ્યક્ષતામાં મહાસંમેલન યોજાશે, જેથી કોળી સમાજના તમામ મતોના અંકે કરી શકાય અને તમામ બેઠકોને ફરી એક વખત જીતાડી શકાય.
જી હિતેન્દ્ર, આભાર માહિતી આપવા માટે. સૌરાષ્ટ્રના કોળી સમાજને એકત્ર કરવાની યોજના છે અને 2 ફેબ્રુઆરીના રોજ કોળી સમાજનું આ મહાસંમેલન ચોટીલા ખાતે મળવા જઈ રહ્યું છે. તો આ તરફ પ્રદેશ ભાજપના પ્રભારી ઓમ માથુર પણ ગુજરાત આવી પહોંચ્યા છે. ઓમ માથુર લોકસભાની ચૂંટણી અંગે હોદ્દેદારો સાથે બેઠક પણ યોજી હતી. તેમણે એક પ્રેસ કોન્ફરન્સમાં પણ જણાવ્યું છે કે ભાજપ ગુજરાતમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. તો પ્રદેશ ભાજપના પ્રભારી ઓમ માથુર પણ ગુજરાતમાં આવી પહોંચ્યા છે અને તેમણે લોકસભાની ચૂંટણી અંગે હોદ્દેદારો સાથે બેઠક યોજીને ચર્ચા કરી હતી અને પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ભાજપની સ્થિતિ ખૂબ જ મજબૂત છે અને ફરી એકવાર તમામ બેઠકો મેળવવા માટે પાર્ટી ખૂબ જ આગળ છે, તૈયાર છે અને બૂથ લેવલ સુધી તમામ નેટવર્કને હજુ પણ વધારે મજબૂત કરવામાં આવશે. તેમણે 10% સવર્ણ અનામતનો જે મુદ્દો છે, આર્થિક અનામતનો જે મુદ્દો છે તેને લઈને પણ કેન્દ્ર સરકારના વખાણ કર્યા હતા. સરકારી યોજનાઓ પણ નાના લોકો સુધી પહોંચતી થઈ છે, તેનો લાભ તેમને ચોક્કસ મળશે એવું પણ તેમણે જણાવ્યું હતું.
50,000 के आसपास यहाँ बूथ है। सभी बूथों का एक क्लस्टर बना करके आपने देखा होगा खाटला बैठक की हमने रचना की है। तो हमारी चुनाव की तैयारी बहुत पहले से शुरू हो जाती है और निश्चित मानिए पिछले 14 के चुनाव से पहले भी जब मैं आप लोगों के सामने बैठता था तो कोई भरोसा नहीं करता था कि 26 सीटें हम जीतेंगे।
लेकिन 26 सीटें हम जीते हैं और आने वाले चुनाव में भी निश्चित रूप से मानिए हम 26 सीट जीतने वाले हैं।
લોકસભાની ચૂંટણી અંગે Congress એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા પરેશ ધાનાણી અને ઉપનેતા શૈલેષ પરમારે દિલ્હી જઈને હાઈકમાન્ડ સાથે બેઠક યોજી છે. હાઈકમાન્ડે આ બંને નેતાઓ પાસેથી ગુજરાતની વર્તમાન પરિસ્થિતિ અંગેની માહિતી મેળવી અને લોકસભાની ચૂંટણીના ઉમેદવારો અંગે પણ રિપોર્ટ માંગ્યો છે.
ખુદ શૈલેષ પરમાર છે, વિધાનસભા કોંગ્રેસના ઉપનેતા. શૈલેષભાઈ, લોકસભા ચૂંટણીની તૈયારી શરૂ થઈ ગઈ છે. ગઈકાલે પેલા પ્રમુખને બોલાવવામાં, ત્યારબાદ વિપક્ષના નેતા અને ઉપનેતાને બોલાવવામાં આવે છે. આપ પણ તેમાં અપેક્ષિત હતા. લોકસભા માટે કોંગ્રેસની કઈ રીતની તૈયારીઓ શરૂ કરાઈ છે?
Congress પાર્ટીએ ઘણા ટાઈમ પહેલાં લોકસભાની પૂર્વ તૈયારીઓ કરી દીધી છે. હાઈકમાન્ડ દ્વારા દરેક લોકસભાની સીટ ઉપર એક સિનિયર આગેવાનને પ્રભારી તરીકેની જવાબદારી આપી છે અને પ્રભારી તરીકેની જવાબદારી આપ્યા બાદ એ પ્રભારીએ વિસ્તારમાં જઈને સંગઠનને લગતું, ઉમેદવારને લગતું અને કોંગ્રેસને લગતું જે પણ જવાબદારી સોંપી છે એ જવાબદારીએ રૂબરૂ ત્યાં જવાનું જગ્યા ઉપર અને પછી એનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ રાજીવ સાતવજીને આપવાનો, પ્રભારીને.
શૈલેષભાઈ, બીજી પણ એક વાત થઈ છે કે એને ક્યાંક અમુક વખતે સિનિયર નેતાઓ નારાજગી વખતે સામે બહાર આવી હતી, પછી પાછું મિલાપ થઈ ગયો છે. ખરેખર શું સ્થિતિ કોંગ્રેસમાં છે? સિનિયર નેતાઓ નારાજગી છે, તમે પણ તે બેઠકમાં તેથી હાજર રહ્યા હતા. ખરેખર આખી ઘટનાક્રમ શું બની રહ્યો છે આને લઈને?
ને સિનિયરોની નારાજગીને જસદણની જે રીતે ચૂંટણી થઈ અને જસદણની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી જે વિપરીત પરિણામ આવ્યું, એ પરિણામ આવ્યા પછી સ્વાભાવિક છે કે કોંગ્રેસનો કાર્યકર હોય કે સિનિયર આગેવાનો હોય, કાર્યકર તો બોલે ના, એટલે સિનિયર આગેવાનો બેસીને મનોમંથન કર્યું કે ભાઈ આવનારી લોકસભાની ચૂંટણીમાં જસદણમાં જે થયું પરિવર્તન, જે જસદણમાં જે પુનરાવર્તન થયું એવું પુનરાવર્તન લોકસભામાં ના થવું જોઈએ. એના ભાગરૂપે આગેવાનો ભેગા થયા હતા અને જે બી સિનિયર આગેવાનો જેટલા પણ ભેગા થયા હતા, હમણાં આપણે જોયું હશે કે હમણાં જ પ્રદેશ સમિતિ દ્વારા એક કવાયત ચાલી, જિલ્લાના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો, પ્રદેશના તમામ હોદ્દેદારો સાથે જે મિટિંગ થઈ એમાં Congress પાર્ટીના જે બી સિનિયર આગેવાનો, તમામ સિનિયર આગેવાનો પણ એ મિટિંગમાં હાજર હતા અને તમામ સિનિયર આગેવાનોને પણ લોકસભાની જવાબદારી આપેલી છે અને આવનારા દિવસોમાં પણ વિવિધ જવાબદારીઓ સિનિયર આગેવાનોને હાઈકમાન્ડ આપશે. માટે નારાજગીની વાત નથી. લોકસભાની ચૂંટણી જ્યારે રાહુલ ગાંધીજીને વડાપ્રધાન બનાવવા જ્યારે કોંગ્રેસનો કાર્યકર ઈચ્છતો હોય તો દરેકની જવાબદારીનો ભાગ છે કે Congress ગુજરાતમાં સૌથી વધારે કેવી રીતે સીટો લાવે. 0 સીટો છે એ સીટો 15થી 17 કેવી રીતે થાય એના ચિંતાના ભાગ સ્વરૂપે બધા ભેગા થયા હતા. બધા આગેવાનો એક છે, નેક છે અને આવનારા દિવસોમાં જે Congress પાર્ટી મજબૂતાઈથી બહાર આવી છે અને આવનારા દિવસોમાં 15થી 17 સીટો ગુજરાતમાં Congress પાર્ટી જીતીને બતાવશે.
ચોક્કસ આ હતા શૈલેષ પરમાર. ચોક્કસ કહી રહ્યા છે કે આગામી સમયમાં જે લોકસભા ચૂંટણી આવી રહી છે તેમાં Congress પોતાનું જે પરફોર્મ છે સારું બતાવશે અને 17 જેટલી બેઠકો Congress હાંસલ કરે તે પ્રકારની રણનીતિના ભાગરૂપે તેઓને દિલ્હી બોલાવવામાં આવ્યો હતો. કેમેરામેન હેંગર રાઠોડ સાથે પ્રણવ પટેલ, News18 Gujarati, અમદાવાદ.
તો Congress લોકસભાની ચૂંટણીને લઈને રણનીતિ તૈયાર કરી ચૂકી છે, ત્યારે આપણે વધુ માહિતી મેળવીશું. અમારા સંવાદદાતા પ્રણવ પટેલ અમારી સાથે જોડાયા છે. પ્રણવ, આપને પૂછવા માંગીશ કે ભલે Congress કહેતી હોય કે લોકસભાને લઈને તેઓ પૂર્વ તૈયારી પહેલાથી જ થઈ ચૂકી છે, પરંતુ જે રીતે રાજકોટમાં ચિત્ર જોવા મળ્યું, એક ઉમેદવાર કોંગ્રેસનો ભાજપમાં જોડાઈ જાય છે, સવાલ એ છે કે બૂથ લેવલની કોઈ તૈયારી કોંગ્રેસની દેખાઈ રહી છે ખરી?
આજે ચોક્કસ પંકજ, માની શકાય કે Congress પાર્ટીએ પોતાની જે તૈયારીઓ છે તે આરંભી દીધી છે. જનમિત્ર અને જે શક્તિ પ્રોજેક્ટ છે તેના માધ્યમથી આ વખતે Congress પાર્ટી લોકસભા ચૂંટણી લડવા જઈ રહી છે. જે રીતે એક ટાસ્ક રાહુલ ગાંધીની ઓફિસ તરફથી આપવામાં આવ્યો છે ગુજરાત પ્રદેશને, તેને લઈને જનમિત્ર જે બનાવવાની વાત હોય કે પછી શક્તિ પ્રોજેક્ટમાં લોકોને જોડવાની વાત હોય, આ તમામને લઈને તૈયારીઓ Congress પાર્ટીએ પોતાની પૂર્ણ કરી છે અને તેનું જે ડ્રાફ્ટ છે તે દિલ્હી હાઈકમાન્ડના નેતાઓને આપી દેવામાં આવ્યો છે. સાથે જ જે માની શકાય કે લોકસભા ચૂંટણી જે 26 લોકસભા ચૂંટણીઓ છે ગુજરાતની અંદર, તેમાં એક પણ લોકસભાની બેઠક Congress પાસે નથી. તેથી વધુમાં વધુ બેઠકો કઈ રીતે Congress પાર્ટી જીતી શકે તેની રણનીતિના ભાગરૂપે જ ગઈકાલે દિલ્હી ખાતે જે તેડું તે કહી શકાય વિપક્ષના નેતા અને ઉપનેતાને બોલાવવામાં આવ્યા હતા અને તેની પહેલા ખુદ પ્રદેશના પ્રમુખ ગયા હતા અને સમગ્ર રિપોર્ટ છે તે આપ્યો છે. કહેવાય રહ્યું છે કે જે ગઈકાલે વિપક્ષના નેતાને જે ઉપનેતાને બોલાવવામાં આવ્યો તેમાં જે સિનિયર નેતાઓ અને જે માની શકાય કે યુવા નેતાઓનો જે તાલમેલનો જે અભાવ છે તેને લઈને પણ આ એક બેઠક માની શકાય છે, એક ઠપકો પણ કહી શકાય, અથવા પછી જે રણનીતિ કઈ રીતે Congress પાર્ટી બનાવશે તેની લઈને પણ આ ચર્ચા થઈ હતી. તે પણ કહેવાય રહ્યું છે કે દિલ્હી ખાતે ગઈ રાતે દિલ્હી હાઈકમાન્ડના જે સિનિયર નેતાઓ છે તેની વચ્ચે આ બેઠક થઈ, તેમાં ખુદ અહેમદ પટેલ હાજર રહ્યા હતા અને અહેમદ પટેલ દ્વારા જ તમામ જે માર્ગદર્શન છે તે માર્ગદર્શન અહીં બંને નેતાઓને આપવામાં આવ્યું હતું. અને સાથે જ આવનારા સમયમાં કઈ રીતે Congress ચૂંટણી લડી શકે છે, કઈ રીતનું વાતાવરણ Congress માટે છે તેને લઈને રિપોર્ટ અહીં માંગવામાં આવ્યો હતો. રિપોર્ટના આધારે Congress દાવો કરી રહી છે. ન્યૂઝ 18 સાથે જે વાતચીતમાં ઉપનેતા જે વિધાનસભાના છે શૈલેષ પરમાર, તેઓ કહ્યું હતું કે 15થી 17 સીટો Congress જીતી શકે છે, તે પ્રકારની તૈયારીઓ Congress પાર્ટીએ હાલ શરૂ કરી છે અને જે રિપોર્ટ છે તે પ્રભારીને સુપ્રત કર્યો છે. પરંતુ એ પણ મનાય છે કે જે સિનિયર નેતાઓ, યુવા નેતાઓનો જે તાલમેલનો અભાવ છે તેને લઈને પણ શૈલેષ પરમારે ખુદ સ્પષ્ટતા કરી છે કે કોઈ પણ પ્રકારનો તાલમેલનો અભાવ અહીં જોવા નથી મળી રહ્યો. તમામ લોકો એક મંચ ઉપર ચૂંટણી લડશે અને લોકસભા ચૂંટણીમાં પણ Congress પોતાની તૈયારીઓ એ શરૂ કરી છે અને બેઠકોનો પણ ધમધમાટ Congress કાર્યાલય ખાતે જોવા મળી રહ્યો છે.
જી
આપ જોઈ શકો છો કે થોડા દિવસ પહેલા જ તમામ જિલ્લાના પ્રમુખોને બોલાવવામાં આવ્યા હતા, ત્યારબાદ તાલુકા પંચાયતના પ્રમુખો હોય, નિરીક્ષકો હોય, મહામંત્રીઓ હોય, આ તમામ પાસે જે જે કામો સોંપવામાં તેના રિપોર્ટ અહીં Congress પાર્ટી લઈ રહી છે અને કોંગ્રેસે પોતાની લોકસભા ચૂંટણીની જે તૈયારીઓ છે તે શરૂ કરી છે.
જી
અને બંને પક્ષ દ્વારા, ખાસ કરીને Congress પક્ષે જે દાવો કર્યો છે કે 15થી 17 જેટલી બેઠકો Congress પાર્ટી અહીં આ વખતે જીતી શકે છે.
જી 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 પ્રણવ.